ઉનાના સનખાડા ગામનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે જ્યાં તમામ સુવિધાઓ હોવા છતાં પણ તબીબ ન હોવાથી આરોગ્ય કેન્દ્ર અને બે એમ્બ્યુલન્સ શોભાના ગાંઠિયા સમાન બનીને રહી ગયું છે જુઓ ઉનાથી ફારૂક કાઝીનો રિપોર્ટ અહીં આવતા અંદાજીત તેર ગામના દર્દીઓને ડોક્ટર વગર ધર્મના ધક્કા ખાવા પડે છે સારવાર અર્થે આ હોસ્પિટલમાં એક મહિલા તબીબ છે તે પણ રજા પર જતા રહ્યા છે હું સનખડા પીએચસી કેન્દ્ર જે તેર ગામ અને સાત સબ સેન્ટર આવે છે આની સનાખડા બીએસસી કેન્દ્રની નીચે સનાખડા ગામમાં પ્રોપરી પંદરથી સત્તર હજારની વસ્તી છે અને સનાખડા ગામમાં આ કેટલાય ટાઈમથી સાત આઠ મહિનાથી મતલબ ડોક્ટર કોઈ છે જ નહીં અને ડૉક્ટરના અભાવના કારણે અહીંયા આપણે કેટલાય ટાઈમથી એવું ચાલી રહ્યું છે કે એની જે કાંઈ વસ્તી છે તે બધાને દવા ટ્રીટમેન્ટ લેવી હોય છે તો ઉના ધક્કા ખાવા પડે છે અને પ્રાઇવેટમાં સારો કહેવાય છે સુવિધા ઘણી બધી છે પણ ડૉક્ટરના હિસાબે કોઈ પણ સુવિધાનો યોગ્ય ઉપયોગ થતો નથી એમ્બ્યુલન્સ જે અહી બંધ હાલતમાં છે સાત આઠ મહિનાથી એમ નેમ બંધ હાલતમાં છે અને ધૂળ ખાઈ રહી છે તો પ્રાઇવેટ વાહન અને પ્રાઇવેટના સહારે બધું હાલી રહ્યું છે અત્યારે અને જો વેલી તકે અહી ડોક્ટર મુકાય અને એમ્બ્યુલન્સ ચાલુ થાય એવી અમારી ઈચ્છા છે હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે મેલેરિયા ટાઇફોડ સહિતના દર્દીઓ પણ આવે છે

દર્દી ને મુશ્કેલી ને પારાવાર નુકસાન છે અત્યારે છે છે ને અલગ અલગ રોગ ઉત્પન્ન થયેલા તો એ બાબતમાં ડોક્ટર હોય તો એનો સારવાર મળી રહે છેલ્લું ગીર સોમનાથ જિલ્લાનું આ સનાખડા ગામ છેલ્લું છેવાડાનું ગામ છે ત્યાં વસ્તીના ધોરણે મોટું ગામ છે બાજુમાં ખત્રીવાડા માણેકપુરથી દર્દી અહીંયા આવે તો ડૉક્ટર ન હોય તો પાછા જતા રહે ધક્કો થાય છે

હાલ સનખાડા આરોગ્ય કેન્દ્ર ખાતે ડોક્ટરની વ્યવસ્થા કરાઈ છે તેમજ સનખાડા આરોગ્ય કેન્દ્ર પર રહેલી ઇમરજન્સી બે એમ્બ્યુલન્સ કંડમ હોય અને તેમાં ખર્ચો વધુ હોય તેવું હેલ્થ ઓફિસરે જણાવ્યું હતું હું તાલુકા હેલ્થ ઓફિસર ઉના અને ઇન્ચાર્જ ગીર ગઢડા આજે જણાવવા માગું છું કે સનખડા ગામે જે હકીકતમાં ગામજનો મુજબ જગ્યા ખાલી છે તો એ સરકાર ત્રી તરફથી સરકારમાંથી ભરતી પ્રક્રિયા અન્વયે પરમેનન્ટ ડૉક્ટરને અગિયારમાં મહિનામાં એટલે કે નવેમ્બર બે હજાર ત્રેવીસમાં ઓર્ડર કરેલો છે પરંતુ એ ડૉક્ટર શ્રી મેડિકલ મેટરનિટી લીવ એટલે કે પ્રેગ્નન્સી અન્વયેની રજા ઉપર ઉતરી જતા એ સમયગાળાના દરમિયાન સામતેર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં એમડી અને આયુષ ડૉક્ટરની બે જગ્યા ભરેલી હોય ત્યાંથી આયુષ ડોક્ટરને વધારાનો ચાર્જ પ્રતિનિયુક્તિ તરીકે સનખડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો ચાર્જ આપેલો હતો એટલે એમની અવેજીમાં એ બેન જે છે અગિયારમાં એટલે નવેમ્બર મહિનાથી તો ફેબ્રુઆરી મહિના સુધી મેટરનિટી લીવ ઉપર હતા અને એ મેટરનિટી લીવ એમની સાતમા મહિનામાં પાછી પૂરી થઈ તો સાતમા મહિનામાં હાજર થઈને એમની બેબી નાની હોય પાછી ત્રણ મહિનાની એડબલ્યુપી પી મૂકીને ફરી વખતના જતા રહેલ છે જે અન્વયે અમારા તરફથી અહીંયા કાર્યવાહી પણ કરેલ છે અને એમની એડબલ્યુપી પી અને સરકારમાં એના વતી લેટર લખવા માટે જાણ કરેલી છે કે આ બેન જે દિવસના હાજર થયા છે તે દિવસથી મેટર્નિટી લીવ અને અન્ય બીજા કારણોસર બીજા પ્રકારની રજાઓ મૂકીને અહીંયા ગાડી આવતા નથી કે જેથી કરીને જે હાલમાં એમની જગ્યા ભરેલી બોલે છે તો જો એમને આવવું હોય તો તાત્કાલિક ધોરણ હાજર થઈ જાય તેવી નોટિસ એમને જાણ કરવામાં આવેલી છે અને તે સિવાય અત્રેની કચેરીથી અને જિલ્લા કક્ષાએથી મળેલ સૂચના મુજબ માન્ય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબશ્રીના આદેશ અનુસાર કે જે સુધી મેડિકલ ઓફિસર એમબીબીએસ એ હાજર ન થાય ત્યાં સુધી અન્ય ડોક્ટરના મારફતે ત્યાંની આરોગ્યલક્ષી સેવાઓ ખોરવાય નહીં તે માટેની વ્યવસ્થા અત્રેની કચેરીથી કરવામાં આવે છે જે અન્વયે ત્યાં આગળ આયુષ ડોક્ટરને બીજા ઓપીડી માટે અને રૂટીન કામગીરી માટેનો ચાર્જ કરવામાં આવેલો છે તે ઉપરાંત આશાબહેનો કે જેઓ લોકોના પેમેન્ટ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષાએ થતા હોય તે માટેની બી કામગીરી ખોરવાય નહીં તેનો વધારાનો ચાર્જ મને આપેલો છે કે જે અન્વયે કે એ લોકોના પગારના બી કોઈ પ્રશ્નો ઉપસ્થિત થાય નહીં ઓકે સર ખાસ વાત કરીએ તો એમ્બ્યુલન્સ જે છે તે બે બંને ધૂળ ખાઈ રહી છે એમાંની એક એમ્બ્યુલન્સ છે કે જે સરકાર શ્રીને બે હજારને પંદરમાં ફાળવેલી હતી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં અને બે હજાર પંદરમાં ફાળવ્યા બાદ એ એમ્બ્યુલન્સમાં અવારનવાર ખર્ચા અને લગભગ એની કોસ્ટ કરતાં એને ખર્ચો વધી ગયો છે અને એના એક લાખ કિલોમીટરની આસપાસ ફરેલ છે એમ્બ્યુલન્સ અને હાલને સંજોગમાં જે હકીકતમાં અહીંયા આગળ નજીકમાં કોઈ વર્કશોપ નથી જુનાગઢના વર્કશોપના માહિતી મુજબ એ એમ્બ્યુલન્સમાં ખર્ચો ઘણો બધો વધારે છે અને ખર્ચો કરાયા પછી પણ એમ્બ્યુલન્સ ચાલે કે ન ચાલે અને ખર્ચો ચાલુ રહે તેવી પરિસ્થિતિ હોય હાલ એમ્બ્યુલન્સ કન્ડમ કરવાની પરિસ્થિતિમાં હોય તેના માટેની દરખાસ્ત તો જિલ્લા કક્ષાએ મોકલી આપેલ છે અને મંજૂરી મળતા એ કદાચ કંડમ કરવાની પ્રોસેસે થઈ જશે અને બીજી એમ્બ્યુલન્સ છે કે એમ્બ્યુલન્સ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ફુલકાની છે કે જે હકીકતમાં સનકડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં એમ્બ્યુલન્સ ન હોવાના કારણે ફૂલકાની પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની એમ્બ્યુલન્સ ધારા સભ્ય ધારાસભ્યશ્રીને ગ્રાન્ટમાંથી ફાળવેલ હોય વધારાની એમ્બ્યુલન્સ હોય અહીંયા ગાડી તબદીલ કરેલ છે જે એમ્બ્યુલન્સ પણ અહીંયા ગાડી આપેલ છે અને એમ્બ્યુલન્સ પણ અહીંયા ગાડી ચાલુ હાલતમાં જ્યારે મોકલી હતી પછી એક મહિના પછી એમાં ખર્ચા થયા હોવાથી બે ત્રણ વખત ખર્ચા વધારે પ્રમાણમાં થયા હોય અને નવ વર્ષ વીતી ગયેલા હોય એક પ્રમાણમાં એમ્બ્યુલન્સમાં ખર્ચો કરવા હિતાવહ ન હોય સરકારશ્રીના ધ્યાનમાં એટલા માટે બી એમ્બ્યુલન્સ બંધ હાલતમાં પડેલ છે હાલ